નમસ્કાર ખેડૂત મિત્રો. મિત્રો, ખેડૂતો માટે નવી યોજના, ખેડૂતોને કૃષિ લોન માફ થશે. પીએમ કિસાનનો સોળમો હપ્તો ક્યારે આવશે? ખેડૂતોના ખાતામાં દર મહિને ત્રણ હજાર રૂપિયા આવશે. ખેડૂતોને મળશે વર્ષે બેતાલીસ હજારની સહાય. ગુજરાતના ખેડૂતો માટે મોટી જાહેરાત, પશુપાલકો માટે ખુશખબર તથા ખેતરમાં ટાંકો બનાવવા પંચોતેર હજારની સહાય વગેરે આજના તાજા સમાચાર જાણીશું. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો ખેડૂતો માટે નવી યોજના. કેન્દ્રીય કેબિનેટે ખેડૂતોના હિતમાં એક મોટી યોજનાને મંજૂરી આપી છે. કેન્દ્રીય કેબિનેટે ત્રણ પોઈન્ટ સિત્તેર લાખ કરોડ ખર્ચવાળી પીએમ પ્રણામ યોજનાને મંજૂરી આપી દીધી છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર રાજ્યોને વૈકલ્પિક ખાતરને પ્રમોટ કરવા માટે ગ્રાન્ટ આપશે. આ રીતે ખેડૂતોને પણ વૈકલ્પિક ખાતરો મળશે અને તે પણ સસ્તા ભાવે મળશે. મિત્રો, કેબિનેટની બેઠક બાદ મનસુખ માવડિયાએ કહ્યું કે આગામી ત્રણ વર્ષમાં મોદી સરકાર ખેડૂતોના કલ્યાણ માટે ત્રણ લાખ સિત્તેર હજાર કરોડ રૂપિયા ખર્ચ કરશે. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચાર જોઈએ તો ખેડૂતોને કૃષિ લોન માફ થશે. મિત્રો, ગુજરાતના દરેક ખેડૂતો માટે જમીન લોન માફીને લઈને બજેટ બે હજાર ત્રેવીસમાં કરવામાં આવી હતી મોટી જાહેરાત. બજેટ બે હજાર ત્રેવીસમાં કૃષિ ક્ષેત્રે વધુ નાણાં ફાળવવામાં આવ્યા છે. જ્યારે બજેટમાં ટેકનોલોજીનો ઉપયોગ વધારવા અને ખેડૂતોને બેન્કિંગ સેવાઓ સસ્તી કરવા માટે સરકારે ભાર મૂક્યો છે. જ્યારે લાંબા સમયથી દેવામાં ડૂબેલા ખેડૂતોને સંપૂર્ણપણે લોન માફ કરી નાના ખેડૂતોને આર્થિક રીતે આગળ લેવામાં સરકાર આગળ આવશે. મિત્રો, જ્યારે જે ખેડૂતો બેંકમાંથી રેગ્યુલર લોન ઉપાડે છે અને સમયસર પૈસા ભરી દેશે તેવા ખેડૂતોને લોનમાં રાહત આપવામાં આવશે તેવી બજેટ બે હજાર ત્રેવીસમાં જાહેરાત કરવામાં આવી હતી. મિત્રો, સમાચારોમાં આગળ જોઈએ તો પીએમ કિસાનનો આગામી હપ્તો ક્યારે આવશે? તો મિત્રો, પીએમ કિસાન યોજના મુજબ તે દર ચાર મહિને રિલીઝ થાય છે. પંદરમો હપ્તો નવેમ્બરમાં રિલીઝ કરવામાં આવ્યો છે. સોળમો હપ્તો ફેબ્રુઆરી અને માર્ચ વચ્ચે રિલીઝ થવાની ધારણા છે. જો કે આગામી હપ્તાની રિલીઝની તારીખ નક્કી કરવામાં આવી નથી, તે ગમે ત્યારે જારી કરી શકાય છે. વર્તમાન વર્ષમાં હપ્તો સત્યાવીસ ફેબ્રુઆરીએ, પછી સત્યાવીસ જુલાઈએ અને હવે પંદર નવેમ્બરે બહાર પાડવામાં આવ્યો હતો. આનો અર્થ એ થયો કે વર્ષ બે હજાર ત્રેવીસ માટે ત્રણ હપ્તાનો કોટો પૂરો થઈ ગયો છે. હવે હપ્તો બે હજાર ચોવીસમાં આવશે. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચાર જોઈએ તો ખેડૂતોના ખાતામાં દર મહિને ત્રણ હજાર રૂપિયા આવશે. મિત્રો, કેન્દ્રની મોદી સરકાર ખેડૂતોને આર્થિક સ્થિતિને મજબૂત કરવા માટે વિવિધ યોજનાઓ ચલાવે છે. પીએમ કિસાન સન્માન નિધિ એ કેન્દ્રની સૌથી મહત્વાકાંક્ષી યોજનામાંની એક યોજના છે. મિત્રો, આ યોજના હેઠળ પીએમ મોદીએ પંદર નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ડીબીટી દ્વારા આઠ કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા ટ્રાન્સફર કર્યા છે. મિત્રો, દેશના કરોડો ખેડૂતોને પીએમ કિસાન યોજના સાથે દર મહિને ત્રણ હજાર રૂપિયાની ભેટ પણ મળશે. આ પૈસા ખેડૂતોના ખાતામાં જ ટ્રાન્સફર કરવામાં આવશે. પીએમ કિસાન યોજનાની સાથે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના પણ શરૂ કરવામાં આવી છે. મિત્રો, સમાચારોમાં આગળ જોઈએ તો ખેડૂતોને મળશે વર્ષે બેતાલીસ હજારની સહાય. જે ખેડૂતો આ બે યોજના જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો તેવા ખેડૂતોના ખાતામાં દર વર્ષે બેતાલીસ હજાર રૂપિયા ઘર બેઠા આવશે.
સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે, ત્યારે કિસાન યોજનાના લાભાર્થી જો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે તો તેમને સાઠ વર્ષની ઉંમર પછી વર્ષે છત્રીસ હજાર રૂપિયા મળશે. આમ બંને યોજનામાં થઈને ખેડૂતોને ઘર બેઠે બેઠા બેતાલીસ હજાર રૂપિયા મળશે. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચાર જોઈએ તો ગુજરાતના ખેડૂતો માટે મોટી જાહેરાત. ગુજરાતના ખેડૂતો માટે વન વિભાગ દ્વારા એક મોટી જાહેરાત કરાઈ છે, જે મુજબ હવે ખેડૂતો પણ પોતાના ખેતરમાં વૃક્ષો વાવીને કાર્બન ક્રેડિટનો લાભ મેળવી શકશે. મિત્રો, કિસાન સંગઠનોની લાંબા સમયથી માંગણીને ધ્યાનમાં રાખીને ગુજરાતના ખેડૂતો પણ કાર્બન ક્રેડિટ આપવામાં આવશે. પર્યાવરણના સંરક્ષણ અને સંવર્ધન માટે વન વિભાગનો આ નિર્ણય ખેડૂતો માટે ખૂબ મહત્વનો સાબિત થઈ શકે છે. મિત્રો, સમાચારોમાં આગળ જોઈએ તો પશુપાલકો માટે ખુશખબર સામે આવી રહ્યા છે. રાજ્યના પશુપાલકોને પશુ ખરીદવા અને પશુ એકમ બનાવવા માટે સહાયની જાહેરાત કરી છે, જેમાં અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિ અને અન્ય પશુપાલકોને એકથી વીસ દુધાળા પશુઓ ખરીદવા અથવા એકમ સ્થાપવા બેંક ધિરાણ પર બાર ટકા વ્યાજ સહાય મળશે. આ ઉપરાંત પચાસ દુધાળા પશુઓ ખરીદવા માટે સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજ સહાય તથા ડેરી ફાર્મ સ્થાપવામાં બાંધકામના પચાસ ટકા અથવા પાંચ લાખ સીધી સહાય મળશે. અને મિત્રો, હવે છેલ્લા અને મહત્વપૂર્ણ સમાચાર જોઈએ તો ખેતરમાં ટાંકો બનાવવા પંચોતેર હજારની સહાય મળશે. મિત્રો, ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા સરકાર તરફથી આપવામાં આવશે પચાસ હજારથી લઈને પંચોતેર હજાર સુધીની આર્થિક સહાય આપવામાં આવે છે, જેમાં સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના પચાસ ટકા અથવા પચાસ હજારની સહાય અને જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના પંચોતેર ટકા અથવા પંચોતેર હજાર રૂપિયા સહાયના રૂપે આપવામાં આવશે. જ્યારે આ યોજના માટેના ફોર્મ ખેતીવાડીની વેબસાઇટ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ભરાવાના શરૂ થયા છે. અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને બીજા મિત્રોને શેર કરો. આવા જ નવા નવા ખેડૂત સમાચાર જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. હવે મળીશું નવા વિડીયોમાં. આભાર ખેડૂત મિત્રો.